નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
ગુજરાતની મતદાર યાદીમાંથી લાખો નામ કપાશે તો એકવીસ લાખ લોકોના ઘર છોડી જતા રહ્યા તો પંદર લાખના મોત. ભારતમાં પાંચ વર્ષમાં બે લાખથી વધુ ખાનગી કંપનીઓ પર લાગ્યા તાળા, સરકારે કહ્યું ચિંતાની વાત નથી. રાજ્યમાં સાયબર ગુનાખોરીનો રાફડો ફાટ્યો, પાંચ વર્ષમાં ત્રીસ ટકાનો વધારો, માત્ર નવ મહિનામાં લોકોને એક હજાર અગિયાર કરોડ ગુમાવ્યા. અમદાવાદમાં ઇતિહાસમાં રચ્યો સોનાના ભાવે તોડ્યો તમામ રેકોર્ડ, ચાંદીના પણ આગ ઝરતી તેજી, એક કિલોનો ભાવ એક પોઈન્ટ ત્યાસી લાખને આબી ગયા. માત્ર દસ દિવસમાં સોનાના ભાવ નવ હજાર અને ચાંદીના છવ્વીસ હજારનો તૂતિંગ વધારો. ગાંધીનગર સ્થિત રાજભવન હવે ગુજરાત લોકભવન તરીકે ઓળખાશે, રાજ્યપાલ દેવવ્રતની જાહેરાત. હવે શાળાની દાદાગીરી નહીં ચાલે, કડકડતી ઠંડી વચ્ચે શિક્ષણ વિભાગનો મહત્વ નિર્ણય. શિયાળાની ઋતુને ધ્યાનમાં રાખતા શિક્ષણ વિભાગે એક મહત્વપૂર્ણ અને વાલીઓ માટે રાહતરૂપ નિર્ણય જાહેર કર્યો છે. સરકારની તિજોરી છલકાઈ, નવેમ્બરમાં જીએસટી કલેક્શન એક પોઈન્ટ સિત્તેર લાખ કરોડ રૂપિયાને પાર. જામજોધપુર શહેર ભાજપના મંત્રીએ ઝેર દવા ગટગટાવી પોતાનું જીવન ટૂંકાવતા રાજકીય વર્તુળમાં શોક વ્યાપી જવા પામ્યો. સોમવારે નાણામંત્રી નિર્મલા સીતારમણે લોકસભામાં બે મહત્વપૂર્ણ બિલ રજૂ કર્યા, જે તમાકુ, પાન મસાલા અને અન્ય હાનિકારક વસ્તુઓ પર સીધી અસર કરશે. સુરત શહેરમાં એક વિદ્યાર્થી આપઘાત કરતા ચકચાર મચી ગયો. બીટેકના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ જીવન ટૂંકાવ્યું. ગોપાલ અને મેવાણીયાએ ભલે એલએલબી કર્યો હોય પણ હર્ષ સંઘવીએ રાજકારણમાં પીએચડી કરી છે. સુરતમાં ઝડપની મજાએ યુવાનને આપ્યું મોત. વેસુમાં પૂર ઝડપે જતું બાઇક સ્લીપ થતા આઠ વર્ષની યુવકનું કરુણ મૃત્યુ. અકસ્માતમાં યુવકનું માથું ધડથી થયું અલગ, માતાએ એકનો એક દીકરાને ગુમાવ્યો. એકાએક બદલાશે ગુજરાતનું વાતાવરણ, કડકડતી ઠંડી અને માવઠાને લઈને અંબાલાલ પટેલે કરી ભયાનક આગાહી. અંબાલાલ પટેલની આગાહી કરતા કહ્યું, છ થી આઠ ડિસેમ્બર આસપાસ હવામાનમાં પલટો આવી આવશે, સાથે જ આઠ થી અઢાર ડિસેમ્બર વચ્ચે રાજ્યમાં માવઠાની આવવાની શક્યતા. યુપીઆઈ ટ્રાન્ઝેક્શનમાં નવેમ્બરમાં જગી ઉછાળો, ચોવીસ પોઈન્ટ અઠ્ઠાવન લાખ કરોડનો રેકોર્ડ બ્રેક પેમેન્ટ. વંદે માતરમના એકસો પચાસ વર્ષના પૂર્ણ થતા સંસદમાં દસ કલાક થશે ચર્ચા, પીએમ મોદી પણ ભાગ લેશે. સાયલામાં એકસો એસી શિક્ષકોને કટ વચ્ચે એકસો બાવીસને બીએલઓની કામગીરી સોંપાઈ. સરની કામગીરીથી ગરીબ વિદ્યાર્થીના શિક્ષણ પર અસર.
ભાવનગર જિલ્લામાં દરરોજ સરેરાશ એચઆઈવીના પચીસ નવા દર્દીઓ નોંધાયા છે. આજે વિશ્વ એડ્સ દિવસ, જિલ્લામાં કુલ ચાર હજાર છેતાલીસ એચઆઈવી દર્દી. હલવટ ડોક્ટર સાથે અડતાલીસ પોઈન્ટ ચૌદ લાખની છેતરપિંડી કરનાર ચાર શખ્સની ધરપકડ. મોરબી સાયબર કાર્યમાં બ્રાન્ચે આરોપીને દબોચ્યો. વિરમગામ માલવણ હાઈવે પર વણી ગામ નજીક ઓવરબ્રિજ પર બંધ ટ્રક પાછળ બાઇક અથડાતા યુવકનું મોત. ગુજરાત માટે લાલ બત્તી, ગર્ભવતીઓમાં એડ્સનો સંક્રમણ વધ્યો, પાંચ વર્ષમાં બે હજાર ચારસો ને તોતેર કેસ નોંધાયા. કચ્છમાં ભચાઉ નજીક એલપીજી ગેસ ટેન્કરમાં બ્લાસ્ટ થતા છ અને સાત વાહનો બળીને રાખ, જાની આનકની આશંકા. ગુજરાત બેરોજગારીના કારણે શિક્ષિત યુવાનો દારૂ ડ્રગ્સના રવાડે. ગુજરાતમાં સત્તર પોઈન્ટ પચાસ લાખ પુરુષોએ અને એક પોઈન્ટ પંચ્યાસી લાખ મહિલાઓએ દારૂ, ગાંજો, અફણ, હિરોઈન પીને નશો કરે છે. ગુજરાત રિયલ એસ્ટેટ રેગ્યુલેટર ઓથોરિટીએ મિલકત ખરીદનાર ગ્રાહકોના હિતમાં એક કડક નિર્ણય. ગ્રાહકોના હિતમાં આર આર એનો નવો આદેશ. આજથી દરેક બાંધકામ સાઇટ પર ઓર કોડ વાળું બેનર ફરજિયાત. અમદાવાદના મેઘાણીનગરમાં પ્રેમ સંબંધની શંકામાં યુવકની હત્યા, પીઠ પર છરીના ઘા છીકતા મોત. સુરતમાં ગૌખાર અકસ્માત, બાઇક અથડાતા અઢાર વર્ષીય ડિવાઈડર સાથે યુવકનું માથું ધડથી અલગ. અમદાવાદમાં ઘર કંકાસમાં ફાયરિંગ કરનાર શખ્સ ઝડપાયો, નશામાં સસરાના ઘર બહારે તોફાન મચાવ્યું હતું. અમરેલીના સાવલકુડામાં અગિયાર ભેંસોને કતલખાને લઈ જતા ટ્રક પકડાઈ, બેની અટકાયત કરવામાં આવી. બીઈડી ભણેલી મહિલાને અમદાવાદમાં પતિ સાથે ડ્રગ્સ વેચતા ઝડપાઈ, રાજસ્થાનથી જથ્થો લાવવામાં ભાઈ કરતો હતો મદદ. છોટાઉદેપુરમાં તંત્રના પાપે એકસો વીસ થી વધુ લોકો બીમાર પડ્યા, ગટરનું પાણી નદીમાંથી થઈને ઘરોના નળ સુધી પહોંચતું હતું. તમિલનાડુના શિવગંગામાં બે બસ વચ્ચે ભયંકર ટક્કર, અગિયાર મુસાફરોના મોત, ચાલીસ થી વધુને ઈજાગ્રસ્ત. ભારતીય રેલવેની અનોખી પહેલ, સ્લીપર કોચના મુસાફરોને ભાડેથી મળશે ચાદર, ઓશીકું. તમિલનાડુમાં વાવાઝોડું ત્રાટકતા ભારે વરસાદ ભયંકર. શ્રીલંકામાં ચક્રવાતે ચોથું વાળ્યું, મૃત્યુ આંક વધીને ત્રણસો ને ત્રીસ ને પાર, ત્રણસો સિત્તેર લાપતા, એકસો ને પંચાવન પશુ તણાયા. પ્રતિ કલાકમાં સિત્તેર કિમીની ઝડપીથી પવન ફૂંકાતા અનેક વૃક્ષો ઘસાઈ. ચૂંટણી પંચે સરની સમય મર્યાદા લંબાવી, અગિયારમીએ સુધી ફોર્મ ભરી શકશે. સોળ ડીસે એ ટ્રાફિક રૂલ ચૌદ ફેબ્રુઆરી અંતિમ મતદારી યાદી જાહેર કરશે. ભારતે બે હજાર પચીસમાં પોત્રીસ પોઈન્ટ સાત કરોડ ટન ખાતર પેદા કરી, ઇતિહાસમાં રચ્યો. મન કી બાતમાં વડાપ્રધાન મોદીની જાહેરાત.
નેશનલ હેરાલ્ડ કેસમાં સોનિયા અને રાહુલ સામે નવી એફઆઈઆર, ઈડીને ફરિયાદને પગલે દિલ્હી પોલીસની કાર્યવાહી. આજથી સંસદના ઇતિહાસમાં સૌથી ટૂંકું શિયાળુ સત્ર, એસઆઈઆર મુદ્દે ઉબાળાની શક્યતા. એક ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ક્રોમિસી એલપીજીના ભાવમાં નજીવો ઘટાડો કરેલું, સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. કેન્દ્ર સરકારે સિગરેટ, પાન મસાલા, ગુટખા સહિતના તમાકુના ઉત્પાદન પર લાગુ ઊંચા ટેક્સની વસૂલાત માટે સેન્ટ્રલ એક્સાઇઝ ડ્યુટી વધારવાની દરખાસ્ત કરી. એસઆઈઆર કરવા આટલી ઉતાવળ કેમ? વિપક્ષના સવાલો બાદ લોકસભા રાજ્યસભામાં ઉબાળો. દિતવા વાવાઝોડું ડીપ ડિપ્રેશનમાં ફેરવતા દક્ષિણ ભારતે લીધો રાહતનો શ્વાસ, ભારે વરસાદનો ખતરો ટળ્યો. ડબલ નામો શિફ્ટિંગ અથવા તો મૃત્યુ પામનાર કુલ દસ ટકા મતદારો ડિલેટ મતદારોને ફોર્મ જમા કરવા માટે હવે તારીખ અગિયાર ડિસેમ્બર સુધીનો સમય. વડોદરામાં પંચ્યાસી ટકા ડિઝાઇનેશ. વાવાઝોડા વચ્ચે અંબાલાલ પટેલની મોટી આગાહી, દક્ષિણ ભારતમાં ભારે વરસાદની ચેતવણી. ગુજરાતમાં પાંચ ડિસેમ્બરથી દસ ડિસેમ્બર વચ્ચે વરસાદના છાંટા પડવાની શક્યતા. ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ખેડૂતો સાવધાન. શિયાળામાં શાકભાજીના ભાવમાં એંસી થી સો ટકાનો વધારો. કમોસમી વરસાદના કારણે શાકભાજીની આવક ઘટી. ગૃહિણીઓ શાકભાજીના બદલે કઠોળ તરફ વળી. તરાકી કરતા મોંઘા ભાવના શાકભાજી પડી રહેતા વેપારીઓ પરેશાન.